લાલ કી જય, મા કુળદેવી ખોડિયાર માત કી જય. ગોકુળમાં ખુલી રે દુકાન, રાધા રાણી શું લેશો? શું લેશો રે રાધા, શું લેશો? ગોકુળમાં ખુલી રે દુકાન, રાધા રાણી શું લેશો? સણિયો સોળી પેન કે આઈ, સણિયો ને સોળી પેન કે આઈ, સુંદડી લઈજો મને આજ વાલા મારા મોહનજી. સુંદડી લઈજો મને આજ વાલા મારા મોહનજી. ગોકુળમાં ખુલી રે દુકાન, રાધા રાણી શું લેશો? ગોકુળમાં ખુલી રે દુકાન, રાધા રાણી શું લેશો? શું લેશો રે રાધા, શું લેશો? ગોકુળિયામાં ખુલી રે દુકાન, રાધા રાણી શું લેશો? દામણી તો હું પેર કે આઈ, દામણી તો હું પહેરીને આવી, નથડી લઈજો મને આજ વાલા મારા મોહનજી. નથડી લઈજો મને આજ વાલા મારા મોહનજી. ગોકુળિયામાં ખુલી રે દુકાન, રાધા રાણી શું લેશો? ગોકુળિયામાં ખુલી રે દુકાન, રાધા રાણી શું લેશો? શું લેશો રે રાધા, શું લેશો? શું લેશો રે રાધા, શું લેશો? ઝાંઝર તો હું પેન કે આઈ, ઝાંઝર તો હું પેર કે આઈ, કડલા લઈજો મને આજ વાલા મારા મોહનજી. કડલા લઈજો મને આજ વાલા મારા મોહનજી. ગોકુળિયામાં ખુલી રે દુકાન, રાધા રાણી શું લેશો? ગોકુળિયામાં ખુલી રે દુકાન, રાધા રાણી શું લેશો? શું લેશો રે, શું લેશો? હારલો તો હું પેન કે આઈ, હારલો તો હું પેર કે આઈ, મોતીડાની માળા લઈજો મને આજ વાલા મારા મોહનજી. એ મોતીડાની માળા લઈજો મને આજ વાલા મારા મોહનજી. ગોકુળિયામાં ખુલી રે દુકાન, રાધા રાણી શું લેશો?
શું લેશો રાધા શું લેશો? ગોકુળિયામાં ખુલી રે દુકાન રાધા રાણી શું લેશો? સુડલો તો હું પેર કે આઈ, સુડલો તો હું પેર કે આઈ, બાજુ બંધ લઈ મને આજ વાલા મારા મોહનજી. ગોકુળિયામાં ખુલી રે દુકાન રાધા રાણી શું લેશો? ગોકુળિયામાં ખુલી રે દુકાન રાધા રાણી શું લેશો? શું લેશો રે રાધા શું લેશો? શું લેશો રે રાધા શું લેશો? ગોકુળિયામાં ખુલી રે દુકાન રાધા રાણી શું લેશો? જળ જમનાના પાણી જાતા કાનુડે કાકરી મારી રે, કાનુડે કાકરી મારી રે, કદમ કેરી ડાળે બેસીને મોહન મોરલી વગાડે રે, મોહન મોરલી વગાડે રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.